નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ બીજા ભાગમાં તો સૌપ્રથમ તમને નવી આવક ક્યારે થવાની છે એ જણાવવાનો છું, કારણ કે એક બે દિવસથી કોમેન્ટો એની જ વધારે આવે છે. તો મિત્રો, નવી આવક મંગળથી બુધવારની આસપાસ નવી આવક થવાની છે, એટલે મંગળવારે તમારો માલ કમ્પ્લીટ થઈ જાય એ પ્રમાણે મજૂરને બેહાડજો. મંગળવારે માલ કમ્પ્લીટ કરી નાખજો, કારણ કે મંગળવારે લગભગ રાત્રે આવક થઈ જાય નવી. જો મંગળવારે નહીં થાય તો બુધવારે તો સો ટકા થઈ જ જાય આવક. અને મિત્રો, અહીંયા બીજા છાપરામાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે, તો ત્યાં આપણે બજાર ભાવ જાણવાના છે. અને અહીંયા આગળ થોડાક સુપર માલ જે વેચાણા છે ઊંચા ભાવમાં, એના પણ બજાર ભાવ આ વિડીયોમાં આપણે જાણીશું. ધન્યવાદ. તો મિત્રો, છાપરા નંબર બેમાં પહેલી જ લાઈનમાં ઓમશિવ દલાલમાં એક વકલ વેચાણો છે. આપણે ઓમશિવ દલાલના પ્રવીણભાઈ આપણી સાથે છે. શું ભાવ થયો પ્રવીણભાઈ?
નવસો ને એક રૂપિયો.
નવસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, જોઈ શકો છો. અને બિયારણ જોઈ શકો છો, આવું બિયારણ છે, એકદમ મોટી સાઈઝ વાળો માલ છે. નવસો ને એક રૂપિયા ભાવ થયો છે. અને અહીંયા જ હજી પેલી લાઈનમાં જોઈ શકો છો, આવડી સાઈઝ છે, સાઈઝ બહુ મોટી છે. ખેડૂત હાલ હાજર નથી એટલે બિયારણ તમને નહીં જણાવું.
મોટા વડાળાનું છે, મોટા વડાળા.
હે, મોટા વડેરા ગામનું ભાઈ છે આવડું આ માલ, અને ખેડૂત છે ને એટલે બિયારણ તો તમને નહીં જણાવું.
હા પ્રશાંતભાઈ,
પણ હજી એક વકલ જે છે આઠસો એકાણું રૂપિયામાં વેચાણો છે આ જ લાઈનમાં, એના તમને ખેડૂત સાથે પણ મળાવું. અને મિત્રો, બીજો એક વકલ વેચાણો છે અહીંયા અર્જુન દલાલમાં છે, સાડત્રીસ કટ્ટા છે. કેટલો ભાવ આવ્યો ભાઈ?
આઠસો ને એકાણું રૂપિયા.
આ ખેડૂત છે ભાઈ, આઠસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. મહેશભાઈ નામ છે, ગુંદળા ગામ ને આપણા બાજુમાં જ ગુંદળા ગામ છે, ત્યાંથી લઈને આવ્યા છે. બિયારણ કયું છે?
કળશનું કિંગ.
કળશનું કિંગ બિયારણ છે ભાઈ. આઠસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે.
મારો ફોટો લેજે ચાલ.
અને આ ક્વોલિટી એ જોઈ લ્યો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો માલ છે.
તારી એલઈડી.
આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને લેનાર ભાઈ ગાંડુ ભગવાન છે હો, ગાંડુ ભગવાને લીધી છે આઠસો ને એકાણું રૂપિયામાં વિશાલભાઈ, એમ બેસ્ટ ક્વોલિટી માલ છે. અને બીજી વસ્તુ તમને જણાવી દઉં, આ કેળું છે ને ભાઈ, અમારે યાર્ડના મજૂર હોતે હો, એ તમને કહી દઉં. હાલો રેડી ભાઈ મહેશભાઈ, આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર માલ વકાયો છે ભાઈ, કાંઈ ઘટે ને એવો માલ છે. બિયારણ છે, કળશનું કિંગ છે, સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. કોઈ ખેડૂતને વાવવું હોય તો વાવી શકે છે, સારો માલ થાય છે અને ભાવે સારો આવ્યો છે. કળશનું કિંગ છે ભાઈ બિયારણ. તો મિત્રો, ઓગણીસ નંબરના પિલોરે આ છાપરામાં આગળ જે બે વકલ નવસો રૂપિયાની આસપાસ વેચાણ હતા એ આગળ આપણે ભાવ જાણી લીધા. અને હવે આપણે અહીંયા પંદર નંબરના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે, તો આ વકલથી આપણે શરૂઆત કરશી. અહીંયા પણ એક વકલ સારો છે.
બસો એકાસી, છસો એકાસી, એકાણું, છસો એકાણું, છસો એકાણું મળે ગાંધી.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. મિત્રો, છસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. થોડુંક અંધારું છે એટલે થોડુંક અંજવારામાં લઈને દેખાડું તમને. જોઈ શકો છો, આ ક્વોલિટી છે, મીડિયમ સાઈઝમાં છે ભાઈ. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. બાકી ક્વોલિટી સારી છે, સાઈઝ થોડીક મીડિયમ છે, બહુ મોટી સાઈઝ નથી. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. તો મિત્રો, કૃપાનિધિમાં એકસો ને સત્તર કટાનો વકલ છે. થોડીક ડુંગળી સારી છે, સાઈઝ વાળી છે.
છ એકાવન, છ એકાવન, છ એકાવન, એકાસી, એકોતેર, એકાસી, એકાણું, સાતસો એક, અગિયાર, સાતસો અગિયાર, એકવીસ, સાતસો એકવીસ, એકત્રીસ, સાતસો એકત્રીસ, સાત એકત્રીસ, સાતસો એક, સાત સાત એકત્રીસ, સાત એકત્રીસ, સાતસો એકત્રીસ માં શિવાજી.
તો મિત્રો, સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને સાઈઝ વાળો માલ છે ને થોડુંક બેતું છે આની અંદર મિક્સમાં. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. બાકી કલર સારો છે, થોડીક મીડિયમ સાઈઝ હોતી છે, આવડી નાની સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. બાકી એકદમ મોટી સાઈઝ છે પણ બેતા ઉપર છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. હાલ વધારે પૂરતું જોઈ શકો છો, આ પ્રકારનું બેતું જ છે. સાતસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. મોટી સાઈઝ છે પણ બધી બેતું જ છે. સાતસો એકત્રીસ. બાકી કલર સારો છે.
એકાવન, એકાવન, છસો એકાવન, એકોતેર, એકાસી, એકાણું, છસો એકાવન, સાતસો એક, સાતસો એક, સાતસો એક, સાતસો એક માં ગાંધી.
તો મિત્રો, આના સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. હાલ થોડુંક અંધારું હોય એટલે બહુ દેખાતું નથી ભાઈ. કલર સારો હોય, જોઈ શકો છો. સાતસો ને એક રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં બધું છે આની અંદર, ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારની સાઈઝ છે અને કલર વાળો માલ છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે.
એકોતેર, એકાસી, એકાણું, ત્રણસો એક, અગિયાર, એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ત્રણસો એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, ત્રણ એકોતેર, એકાસી, એકાણું, ત્રણ એકાણું, ત્રણસો એકાણું મને.
તો મિત્રો, ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. એકાણું નથી થયા, ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આ ગુલટીના. હાલ એકાણું લગનની બીટ હતી પણ એકાણુંની બીટ હતી ને એટલે ત્રણસો ને એકાસીમાં માલ વેચાણો છે. ગુલટી છે બધી. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ કલરમાં છે, કલર બહુ છે ને એટલો બધો. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક માં ત્રણસો એક.
તો મિત્રો, ત્રણસો ને એકમાં ગુલટી વેચાણે.
છસો એક, છસો એક, અગિયાર, છસો અગિયાર, એકવીસ.
આ શેમાં નાખ્યું? ચાર નેટ નેટ
છ એકવીસ માં લઈ ગણેશ, છ એકાવન.
કેટલા કટ્ટા? ચાર. મિત્રો, આના ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. લાંબી ગુલટી છે, કલર વાળી છે, જોઈ શકો છો. બાજુના વકલમાંથી જ કાઢેલી છે. છસો ને એકવીસ ભાવ થયો ને એમાંથી જ કાઢેલી છે. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર વાળી ગુલટી છે. આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈડમાં થોડુંક ઝીણા મોટું બધી મિક્સમાં છે. બાકી કલર આમાં એકદમ લાલ છે. આની અંદર જોઈ શકો છો, આવડી ગુલટી છે પોતે મિક્સમાં. ત્રણસો ને એક રૂપિયા ભાવ થયો. બાકી કલર કલર સારો છે, માલમાં થોડુંક ઝીણા મોટું છે અને લાંબી ડુંગળી છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો એનો.
છ એકાવન, એકસાઠ, છસો એકાઠ, એકોતેર, છ એકાસી, છસો એક, અગિયાર,
હાલો હાલો, હું માલ, હાલો. હાલો, ક્વોલિટી ક્વોલિટી, ભાવ કાઢવા જવું.
હાલો હાલો, હારું. સાત એકત્રીસ, એકતાલીસ, સાતસો એકતાલીસ, સાત એકતાલીસ, સાતસો એકતાલીસ માં લખી.
મિત્રો, સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે ને થોડીક સાઈઝ સારી છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે. બાકી માલ સારો છે, માલમાં કંઈ ઘટે એમ નથી. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એમાં મિત્રો, આ ખેડૂત છે, લઈને આવ્યા છે ડુંગળી. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો. કયું ગામ તમારું? વાળા ડુંગળા. વાળા ડુંગળાથી લઈને આવ્યા છે ભાઈ. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ માલ છે ભાઈ, સારી ક્વોલિટી માલ છે. થોડોક ભાવ ઓછો આવ્યો, સાતસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.